બગદાણાના કેસમાં એક પછી એક મામલે સ્ફોટક નિવેદનો સામે આવી રહ્યા છે. હવે કોળી સમાજના આગેવાન છે તે આક્રોશિત થયા છે અને માયા આહિરના પુત્ર જયરાજ આહિર કેમ આરોપી નથી બની રહ્યા અને કોળી સમાજના આક્રોશના વચ્ચે આ મામલો કેમ શાંત છે તેને લઈને આગેવાન શું બોલ્યા છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બગદાણાના કોળી યુવક નવનીત બાલધિયાને અસામાજિક તત્વો ફટકારે છે અને આજ ફરિયાદી આરોપ લગાવે છે લોક ડાયરા કલાકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરના સામે અને આ મામલે ખળભળાટ પણ મચી જવા પામે છે. કોળી સમાજના આગેવાનો, ધારાસભ્ય, સાંસદ, મંત્રી પોતે ગાંધીનગર સુધી જઈને આવે છે, સીટ આ મામલે તપાસ કરે છે, તેમ છતાં આજ દિન સુધી જે મુખ્ય ષડયંત્રકારનો આરોપ લાગ્યો છે તેના પર જે જયરાજ આહિર છે તેને કેમ આરોપી નથી બનાવવામાં આવ્યા તેવા સવાલો કોળી સમાજના આગેવાન ઉપસ્થિત કરી રહ્યા છે.
નવનીતભાઈ પર બનાવ બન્યો એવડો સમાજ આ ચોવીસ ચોવીસ પચીસ પચીસ દિવસ ત્યાં વલખા મારે છે, વલખા ન્યાય માટે. વિચાર કરો, આપણા માટે બહુ કમનસીબી અને શરમની વાત કહેવાય, શરમની. કાલે એને બોલાવ્યા ભાઈને, એને પર્સનલી ગાડીમાં ગયા, નિવેદન આપીને બારોબાર નીકળી ગયા. વિચાર કરો તમે, આપણે હું ઇજ્જત, એવડો મોટો સમાજ, એવડા મોટા નેતાઓ, બરાબર? નેતાઓ મળવા જાય તો ગૃહમંત્રી રાજકોટ વહી જાય. મજૂરાની સીટ ઉપરથી આપણા મતથી ચૂંટાયેલો ધારાસભ્ય આપણા મતથી ગૃહમંત્રી બને છે અને આ કોળીને મોઢું ફેરવીને વહી જાય છે. તો હવે આપને શરમ આવી જોઈએ, શરમ. ક્યાં સુધી આ રીતે મૂંગા બેઠા રહેશું અને આપણે આપણા મતની કિંમત નહીં સમજીએ? દરરોજ ફોન આવે, ચિરાગભાઈ એટલા દિવસ થઈ ગયા, શું કરશું, ન્યાય નહીં મળે તો? નવનીતભાઈનો સવાલ નથી, આ સમાજની ઇજ્જતનો સવાલ છે, સમાજની આત્મસન્માનનો સવાલ છે. આ બરાડા પાડી પાડીને દરરોજ રાયડું નાખીએ છીએ, બરાબર? એ અંદરની વેદના બોલે છે. જે લોકોના મત નથી, બરાબર, એ મુખ્યમંત્રી બની જાય, એ ગૃહમંત્રી બની જાય, આપણે સપને ખ્યાલ ન હોય, ઉઠીને આવે, બરાબર? રૂપાણી સાહેબ ઓફ થઈ ગયા, બરાબર, સ્વર્ગવાસ થઈ ગયા. એ જયારે મુખ્યમંત્રી બન્યા ત્યારે તમને કોઈને ખબર હતી કે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી બનશે? હે, બની ગયા કે નહીં? ખબર ઉઠ્યા ખબર પડી રૂપાણી સાહેબ મુખ્યમંત્રી બની ગયા. ભૂપેન્દ્ર પટેલનું કોઈને ખબર હતી? હે, એમ નામ જાહેર થયું ત્યારે ખબર પડી કે આ તો ભૂપતભાઈ તો મુખ્યમંત્રી બની ગયા. હે, હર્ષ સંઘવી ગૃહમંત્રી બન્યા, કોઈને સપને ખ્યાલ હતો એ ગૃહમંત્રી બનશે? બની ગયા કે નહીં? તે પછી હમણાં મંત્રીમંડળમાં ફેરફાર થવાના હતા, કોઈને ખ્યાલ હતો એ ઉપમુખ્યમંત્રી બનશે? બની ગયા કે ન બની ગયા? હે, આપણે સપને ખ્યાલ નથી હોતો. પાંત્રીસ પાંત્રીસ વર્ષ થયા આપણા આગેવાનો ભાજપના માં નોકરી કરે છે ભાજપની, બરાબર? આપણા અહીંથી એમ કહે કે ભાઈ આપણા સમાજનો મુખ્યમંત્રી બનવો જોઈએ, ઉપમુખ્યમંત્રી ભોજ્યો ભાઈ કોઈ ભાવ પૂછતું નથી, અને જેને કાંઈ આપણે યાદ ન હોય એ બધા બનીને બેસી જાય છે. હે, તે આપણી કમનસીબી છે કે આપણે યુનિટીમાં રહેતા નથી. કે જેના મત નથી, ગામમાં સભ્યની ચૂંટણી આવે તો સભ્યમાં ચૂંટાઈ ન આવે, આ હકીકત છે. અમારે એક ભાજપના એમએલએ, અમે ગયા ત્યારે ઘણા મિત્રો હતા મારા ભેગા, ભાજપના એમએલએ આપણા કે ચિરાગભાઈ અમિતભાઈ અમિતભાઈના અને મોદી સાહેબના સમાજના મતો કેટલા એ કે આવું કીધું. પછી એમ કે કે આપણે તો એ કે સંખ્યા વધારે છે, પણ એ કે આપણે બુદ્ધિ કે પાણી આપી છે, એ કે બુદ્ધિ કાંઈ આપી નથી. પછી એનો વારો પૂરો થયો, મારો વારો આવ્યો, એટલે મેં કીધું આ લોકોને બુદ્ધિ આપીને આપણે પાણી આપી એવું થોડુંક છે ભાઈ. પણ તમને તમે કોઈ દી સમાજને જાગૃત જ નથી કર્યો, હે, તો સમાજ જાગૃત ક્યાંથી થવાનું? હું જે શબ્દ બોલું, કોઈ આવી રાજકીય આગેવાન આવીને આવું કોઈ બોલ્યું હોય તો મને કયો, કે ક્યાંય માઇકમાં કોઈ બોલતું હોય તો કયો, સ્નેહ મિલનના કાર્યક્રમો થયા હોય ત્યાં કોઈ બોલતું હોય તો કયો, સમૂહ લગ્ન થતા હોય ત્યાં કોઈ બોલતું હોય તો કયો, બાળકોના શિક્ષણ ઇનામ વિતરણના કાર્યક્રમ થાય ત્યાં કોઈ એમ કહેતો હોય તો કયો કે એટલે એટલી નોકરીઓ સમાજની ખાય છે. હે, તમે સમાજના મત લઈ, બરાબર, તમે આગળ જાઓ છો વિધાનસભામાં, સંસદમાં, અને સમાજને અંધારા પાસે રાખો છો, તો વાંક કોનો? વાંક કોયલા લોકોનો નથી, એને તો બુદ્ધિ આપી જ છે. પણ આ સમાજને જાગૃત તો કરવો પડે ને કે તમારા મતની કિંમત શું છે.
આમ ચિરાગ ઝાલાનું કહેવું છે કે ગાંધીનગર સુધી જઈને આવ્યા, કોળી સમાજના આગેવાનો એક જૂથ સુધી થઈને આવ્યા, તેમ છતાં આજ દિન સુધી નવનીત બાલધિયાને કેમ ન્યાય મળ્યો નથી? આ પ્રકારના સમાચાર માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.